મહાવીર સ્વામી અમ, કોણ હતા? સ્ત્રોત કહે છે કે તેઓ જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા.
અને છેલ્લા તીર્થંકર.
હા, છેલ્લા. અને સત્ય અહિંસાના મહાન ઉપદેશક. એમનું બીજું નામ, એટલે કે બાળપણનું નામ વર્ધમાન હતું.
અહીંયા જ એક રસપ્રદ વાત છે. એમનો જન્મ, તમે જુઓ તો, એક રાજવી પરિવારમાં થયો હતો. એમનું જન્મસ્થળ હતું કુંડલગ્રામ, જે અત્યારે બિહારમાં છે. અને પિતા સિદ્ધાર્થ, માતા ત્રિશલાદેવી.
એટલે એક રાજકુમાર તરીકે એમણે વૈભવી જીવન જીવ્યું હતું.
બરાબર. અને આ રાજવી પૃષ્ઠભૂમિ જ આખી વાર્તાને અસાધારણ બનાવે છે, ખરું ને?
ચોક્કસ, કારણ કે અહીંથી જ વાર્તામાં એક મોટો વળાંક આવે છે. એક રાજકુમાર બધું જ છોડી દે છે. સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે એમના લગ્ન યશોદા સાથે થયા હતા અને એમને પ્રિયદર્શના નામની એક પુત્રી પણ હતી.
હા, અને ત્રીસ વર્ષની ઉંમરે, એટલે કે યુવાનીના શિખરે, તેઓ ઘર અને રાજપાટ બધું જ છોડી દે છે.
આ જ વાત વિચારવા જેવી છે. એમની પાસે જે નહોતું એનો ત્યાગ નહોતો.
ના, બિલકુલ નહીં.
એમની પાસે જે બધું જ હતું એનો ત્યાગ હતો. સંપત્તિ, સત્તા, પરિવાર.
આ નિર્ણય કેટલો કઠોર હશે વિચારવું પણ એમ કહી શકાય કે મુશ્કેલ છે.
તો આ ત્યાગ પાછળની પ્રેરણા શું હશે? શા માટે?
આ હતી જ્ઞાનની શોધ. કોઈ આવેશમાં લીધેલો નિર્ણય નહોતો આ. એ સત્યને, આત્માના સાચા સ્વરૂપને સમજવાની એક તીવ્ર ઈચ્છા હતી.
અને એ માટે એમણે કઠોર તપસ્યા કરી?
હા, બાર વર્ષ સુધી. આ શારીરિક અને માનસિક સંયમની એમ કહીએ તો ચરમસીમા હતી. અને આ જ તપસ્યાના ફળ સ્વરૂપે જૃંભિકા ગ્રામ નજીક એમને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. જૈન દર્શનમાં કેવળ જ્ઞાન એટલે આત્મા એના શુદ્ધતમ સર્વજ્ઞ સ્વરૂપને પામે.
ઓ, એટલે બ્રહ્માંડનું સંપૂર્ણ જ્ઞાન? ભૂતકાળ, વર્તમાન, ભવિષ્ય બધું જ એક સાથે સ્પષ્ટ થઈ જાય.
બિલકુલ. અને આ જ્ઞાન મળ્યા પછી જ તેઓ વર્ધમાનમાંથી મહાવીર કહેવાયા.
મહાવીર એટલે કે મહાન વીર. પણ આ નામ કોઈ યુદ્ધ જીતવા માટે નથી, બરાબર?
ના, જરાય નહીં. આ નામ પોતાની અંદર એક ઈચ્છાઓ, આસક્તિઓ અને અહંકાર પર વિજય મેળવવા માટે છે, જે કદાચ સૌથી મુશ્કેલ યુદ્ધ છે.
ખરું. તો આ જ્ઞાન પછી એમણે શું ઉપદેશ આપ્યો?
એમણે મુખ્યત્વે પંચ મહાવ્રતનો ઉપદેશ આપ્યો.
પંચ મહાવ્રત એટલે પેલા પાંચ સિદ્ધાંતો? અહિંસા, સત્ય, અસ્તેય.
એટલે કે ચોરી ન કરવી.
હા, અને બ્રહ્મચર્ય અને અપરિગ્રહ.
બરાબર. અપરિગ્રહ એટલે જરૂરિયાત કરતાં વધારે સંગ્રહ ન કરવો. અને આ કોઈ ખાલી નિયમોની યાદી નથી.
ના, આ એક સંપૂર્ણ જીવનશૈલી છે.
હા, જેમાં અહિંસા એ પાયો છે, બાકીના ચાર એના પર જ ટકેલા છે. તમે જુઓ, સત્ય બોલવું એ પણ હિંસા ન કરવાનો એક પ્રકાર છે.
અને અપરિગ્રહનો વિચાર ખાસ કરીને એક પૂર્વ રાજકુમાર પાસેથી આવે એ તો ખરેખર ક્રાંતિકારી લાગે છે.
તમે સાચો મુદ્દો પકડ્યો. એ ભૌતિકવાદનો સંપૂર્ણ અસ્વીકાર છે. અને આ ઉપદેશો પછી જીવનનો અંતિમ ધ્યેય બતાવ્યો.
નિર્વાણ.
હા, નિર્વાણ. બોતેર વર્ષની ઉંમરે પાવાપુરીમાં એમણે દેહ છોડ્યો, જે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિનું પ્રતીક છે.
આમ એક રાજમહેલથી શરૂ થયેલી યાત્રા જ્ઞાન અને અંતે મુક્તિ સુધી પહોંચી.